વાર રાખવા દઉં ચોઈટા આવે હતી. બોરે વાર રાખવા દઉં હતા. વાહો જવું છે. હું લાવ લેતો હું. લેતો ચા આવી ગયો. બોર બંધ હે, પાણી નહીં તે પાણી તો ભરતો તું ડબલું પીવા રાતી જોશે કે તકલીફ પાણી નર્મદાનું પાણી આવવા મારા ગામમાંથી વળી. હા બોલો, હા બોલો, આવો આવો, ઘેરથી હેડું હું. અરે પાણી ભરવા ડબલું. અરે ઈ કણે તો આવો આવો. બોર આવી ગયો. બધું સિસ્ટમ કમ્પ્લીટ કરીને આવવું પડે બધું ડબલું ને બબલું પાણી બોર હમણાં બંધ વાર રાખવા આવવું પડે ને બધું. એટલે હા, ચાવી તો ઘેર પડી નહીં. એટલે આ ભાઈએ મને તો યાદ જ ના કરે, તો બહાર ગયો, ફોન કર્યો એમને પણ કોઈ ચાવીનું કીધું નહીં કે ચાવી ઘેર પડી રહે. તો ઓય ઓય બહાર જ બેસવા દે આટલા. ઈટીઓ લઈ આવવા દે.
ઊંડી લોહી પી હેડે. છોકરો માથા પડ્યો, આટલી ઉંમરે હજુ કાતું નહીં. કોણ હો?
હો.
બરાબર તમે ઓચમ બાઈન ટળ્યા હો.
હો. અરે આ ભાઈ નહીં આયા, બહાર જ્યાં છે. મને કે તમે જો બોરે વાહુ બાહુ જતા હો ઘડીક 11-12 વાગ્યા સુધી, પછી આવો ચા પોણી પોણી કરી ઘેર.
ચોકમ બાર જ્યા હો?
એ બાર ગામ જ્યાં, મેહોણા જ્યાં.
મેહાણા જ્યા. શું કરવા જ્યા?
એ ખબર નહીં. આ ઈટો લેવા આવ્યો.
ચા બનાવા?
હો.
હારો તાન.
ખબર હું એક લેતો.
લેવડાવો.
ઓ ઓ હેડો કતા.
બે લોકો.
ના, હું તો હેડે કુ, ઉંમર નહીં મારે.
ઉંમર છે તમારે?
ઓવો જ હતા.
હા, મારા ભાઈ કે તમે જો ઘડી કે ચોટા બોટા આવે હોર રાખજો બોરે ઘડી.
ઓય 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 નાખો, ઓય નાખો, ઓય નાખો.
એટલે મારા પ્યારા બોર આગળ બેહવાનું હોય, નહીં ચોકમાં બેહવાનું.
ઓય બેહો ક.
ના, મારે બોરે હોર રે હોય.
તમે
તો મારા ભાઈ કે હું વાર થશે.
આ તો મેં ખાધું એ નહીં કરવા બાપો.
તમે ખાધું નહીં પણ મને તો ખાઈને આવ્યો હું તો પણ
ખાવા જવું એ નહીં, થોડો કટકો ખાવો નીકળ ઘરે જવું.
મને કે તમે ક્યાં જતા એટલે?
હું નહીં હોય કણ કપા વાયો ભૂન ખાઈ હેડે.
એવું?
ભાવે કોઈ હ નહીં.
તો મારા પેલા ભાઈ મારો કે હું બાર હું મેહોણા તો કે તમે ઓટો મારજો કે બોરે.
હ.
હા, ચોટા આવે યાર.
ચોઈતા આવે હન કોઈ ખાવા જ નહીં, પછી ચોઈતા જ આવે ક.
હા, એટલે કહું ઘડીક બેસીએ 11, 12, 1 વાગ્યા સુધી, પછી ઘેર જઈએ.
મને લેતા જજો તાર. ટવકો કરજો, ટવકો કરજો, શેતરમાં જ હું.
પણ મારા હા બાઈક ઓછું ફાવે મને. પણ મને બાઈક ઓછું ફાવે.
તમે તાન શું કરવા આવું લાયો?
હા, હેડો બેહારી. હા.
બેહારજો કે પડશું તો પડશું તાન.
હા, બેહારી. પણ શું કહેતા તમે? ચાલુ કહેતા હતા?
હ.
પણ લાકડો નહીં, મારે ચાવી જ ભૂલી ગયો રાત તો. બોરની ચાવી ભૂલી ગયો હું.
એવું?
હું એટલે પણ ગેસ બેસ તો બધું અંદર, લાકડો લાવવો પડે કે.
કશો દે હેડો, લાકડ લઈ આવું હું જઈને.
તમે લાકડો લેતા હો તો. હો, અને હવડા હવડા જજો, પડતા નહીં, દોગો મી છે મને.
એ હારું. ના ના, ઉંમર હે એમ તો જી ગાધેલું.
જી ખાધેલું પણ આ તો પડી જોત કે પેલા કરવા પડતા તો ચા પીવા જતા.
હાય. આ તમારા ભાઈએ લાકડા મૂક્યા ખો?
હા,
તમારા ભાઈએ લાકડા મૂક્યા હારે?
જેને મૂક્યો લેતા હો ને. એટલે છૂટો તો નાખો ડોહા, વગાડશો.
ના વાગ, ઓય તો પગને ઠેકાણા હતા.
તમે તો નખા ડોમચર જ તો રહ્યા હો, ડોમચર ડોમચર જ રહ્યા. એટલે ડોમચર ભાઈ ઉપર ના નાખતા.
ના ના ના.
ના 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 ના, પાતા એક તો હની નોડી. અને બટક જો હો બા બેઠા બેઠા.
હા હા, તમે તપેલી બપેલી તૈયાર કરો.
એ બધું હું તૈયાર કરું.
કેટલું દૂધ લાયા હો?
બહેણી ભરી એક થેલી લાવ્યો દસ વાળી.
10 વાળી?
હું બહેણી હા ને ક્યાંથી લાવ્યો?
આખા દૂધની ચા બનાવો.
અરે રગડા જેવી બનાવું.
લોટલો બોટલો લાયક નહીં લાય?
લોટલો બોટલો હાલ કઈ ખાવું નહીં, લોટલો લેવો હો.
પૂછ્યો હું.
તે પૂછ્યા હોત હું કરું? તમે ઘેર જઈને ખાજો.
ડોશી એના પિયર જઈ હે.
તે હું રે મોકલો પિયર આટલી ઉંમરે? રાખો કોઈ ઘેર રોટલા કઈ ખવડાવો.
દેવ દિવાળી કરવા જઈ હે.
બે દિવાળી હજુ તમારે નાનો વાણો હેડે એમ ને?
હોવ, મોનતી જ નહીં.
ના હોય.
લે ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ. ઉભું કર, આવું કરો કવા ભાવ.
હો.
કોણ આવ્યું?
શું કરો?
આ ચા મેલી.
લખાભા.
હા.
તમ પણ સાગુભા દેખાતા નહીં ના લખા ડોમચરે ડોમચરે કોઈ બેઠા.
હા બટી બે. બેહો.
સાગુબા જ્યાં માર ભાઈ બાર.
એટલે આમ ચા જ મેલો કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ?
ના ના.
ના ના, ચા ખાલી તો જ્યાં બાર, હું આવું હોર રાખવા, પેલા ચોર આવે ને તે હોર
હા.
મહેમાન આવે એટલે.
રાખવા હું બેહું 12-1 વાગ્યા સુધી.
એવું હ?
પણ આ લખા ડોક્ટર આવતા હતા ઓમથી, તે કે શું કરો? તે હું કહું બેઠો હું, તે કે ચા બાનું કોઈ લાયા? હું કહું હા, ચા મેલીએ કહું.
ચા મૂકો, ચા મૂકો હાડો. ભૂખ લાગી છે ને.
તમે તો જ્યાં
તો મેલો ના હોય તો થોડું પાણી વેરો, અમે પીન જઈએ તાન. અમે એટલે જ્યાં તા ભૂંડ આવતો હતો શેતર,
હા
તમાર શું પીવો? ઘર ભેગા થો કે ડોશી બોલશે.
પેલા એંડા ગોદી નાખા હારો.
લખાભા બેહવું હોય તમારા જોડે?
આ બે ક ભાઈ, બે ક. ભાઈ પાજેલા ચો મારે મારેલા ને મળી લો ફોન.
લોકો રાતે 12-1 વાગે બેસી પછી જઈએ ઘેર, હોર રાખવી પડે ચોટાણી હતા તો.
એટલે હવે ભૂંડીઓ બહુ હેરાન કરે કવાભા.
તમારે
હવે હારા એંડા બહુ ગોદી નાખે.
એ હા ભૂન ખરો. હા, એ કે મારે કે પેલો બીટી પેલો કરી નાખા કે
કેળા ખાઈ જાય.
એક તો બે વાર આયા ને ત્રીજી વાર એંડા બાર ને હરે, અને એમાં ભૂંડીઓ લોહી પી જાય, એવું કરવાનું.
ઊનના વાળામાં તો મારે યાર જતા રહે, શું કરે?
માર તો પોર જમીન જ નહીં બાબી.
આવું જવા દે દે કન જોવા. અને આ તો કડવા કડવા અત્યારે શું કરો?
હો,
શું કરો અત્યારે?
આ ચા મૂક્યો.
હા.
આ કવા ભાઈ ચા મેલ્યો તો હવે ખાવા કોઈ મોરા જઈએ થોડા.
તમે તો આ બધા ગુંતરા બુંતરા ચોટાડી.
કાળુ બા શું કર્યું?
એટલે ખેતર જે તો ભૂંડ ને બધું આવતું હતું ને, રાયડો વાયેલો હતો,
હા, એવું થાય રામ.
તે ભૂંડ હેરાન કરતો હતો એટલે જોવા આવ્યો હતો.
હું આ બોલે હોર રાખવા આવ્યો હું તો 12-1 વાગે બેહું એટલે ભાઈ હાજર નહીં મારા. ચા મૂકતો તો આ ડેમકર ભાઈ આયા.
એ અકા આપણા ડોમચન ને જોજે ભય પર નહીં.
લખાભા બેહો કો હોય.
હોવે જોજો.
અરે ડોહા, તમે તો ઓથી ઓટા મારો હો,
પગ છૂટો કરતા હતા.
ઓમથી ઓમ આયા, આવું કર્યું
પગ હજર થઈ ગયો તો
એ નતું ગમતું?
એ ઢાળ દુખો તો પગ.
અને તમારે તો યાર 5 વાગે એટલે ઘેર જતું રહ્યું. પેલા મોતિયા આયા, મોતિયા.
કળવાબા પાણી અલગ પીવું.
હવ
ફોન ખાઈ જાય તમે જહો ઈ કન.
અલ્યા પણ તમારે દેખાય ને તો વહેલા જતું રહેવું પડે.
થોડી ચા વધારે મેલી ને એ પીતો તો થોડી.
આ કોણ આવ્યું? આ કોણ હ?
આ ચાર જણા ત્યાંની અલ્યા શું થાય હમણાં?
આવો છોકરો
આ લીલ વાળું ડબલું હ.
અલ્યા તારા ભાઈને શું થાય?
મેલો ને
કોઈ ખબર જ નહીં પડતી ને હરમ.
પણ લખાભા લીલ આવી ગઈ.
ઓય લીલ બીજાની કાઢ નાખ તું.
હા ભાઉ.
કરવા ભા, આ એક એક ને છો બિહાર બિહાર કરો છો.
હવ. અલ્યા હું મારા માટે જ લાવ્યો તો, પણ તમે ભેગા થયા. આ લાલો ભા ભેગા થયા, આ કાળો ચોકથી આયા, ચોથી આયા શિકાર.
આવું તપેલા માપે પાડસ્યું એ હું.
બેહો તારા આયા હતા બધા ભેગા પીએ.
હવે બેહું લો.
થોડું હરગાવો અડારો એટલે ચાહત થઈ જાય.
બેહો.
કહો બા, બોરે બિસ્કીટ બિસ્કીટ નહીં પડે?
હવ. અલ્યા ચાવી જ નહીં લાવ્યો, બિસ્કીટ પડ્યો હોય.
તમે હવે તો સાગુબા હારા, કોક ને કોક તો ખાવાનું પડ્યું હોય.
સાગો બાબા તો તમે ચાય ના પાડો.
બિસ્કીટ ને બિસ્કીટ બધું રાખે.
હા, હું તો તમને ચાય પણ હું.
આ લેટવો ડોહો.
અરે લખા ડોક્ટર, તને બિહાર એટલું ઓછું ઘેર જજે જા, વાંચતું નહીં એટલું.
ના ના
એ ડોશી ઘેર નહીં, ઘેર જઈને શું કરશે?
ચા પી બાબુ મને લેટું કે જા, ઊભું થજે, ઘેર જા હેડ.
ના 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 ના, ચા પીને જવાનું મારે.
લખાભા, લખાભા માં બાચોજી
હા
બધી લુખવાડ ભેગી થઈ ગઈ ચા પીવા માટે. હું મારા ઓલે લાવ્યો તો, પણ બધી લુખવાડ પીવા લાગુ થઈ ગઈ. હાથ તો ચા પીધા વગર કઈ ઊભા થવા દે, પણ પૈ હેડો તાણ. આજ તો આ ચપ્પલ હળગાવાનું.
પણ
લ્યો,
આ નહીં લાવજે ને
હળગાતું તું હશે.
આ લ્યો.
પણ
ક્યારનો હેરાન કરે હિમન એવા પેલા બાઈક ની પથારી ફેરવી નાખી.
મેલે ભોડા મારી ગાડી. ચા પી સોન મોનો બેસી રે.
હારો
ખરખો બે, ખબર નહીં પડતી.
લખાભા, લખાભા તમે તો દેખાતો નહીં, તમે એવું બોલો ખબર તમારે માર સિવાય તમને કોઈ દોરતું નહીં.
ના બટી, બે બે બે.
હા, એટલે ચા પીવી છે.
મમ્મી આ હા દેખાય.
હું કહું
હા
બિસ્કીટ બિસ્કીટ લાવ્યો તારો.
એ ડોહા હલકા હલકવા ભા, કરવા ભા,
અલ્યા નહીં ચાવી લાવ્યો કીધું જ ખરા.
તોડ નાખો તારું.
અલ્યા હોળ રાખવા આવ્યો નહીં તોડવા આયા, વાત કરે.
હું તો બાના ખોળા મૂકું, ઠંડી આવે.
ઊભો થા, ઊભો થા, કાળા પાણી કર. હું
સારું આવો રાતે દોરવાનું.
હા, તારા ભાઈ તો હારો ને ચોદો હમણાં એટલી લાકડી ભેગો હમણાં ક્યારે ભાજી નાખશે હમણાં.
બે બે બે.
પણ હું હાવ
હરખો બે કસ સોન મોનો તાણ ઊંઘ ઘેર જા કર, ઘેર જા કર.
પણ ઊંઘ આવે હવે. પણ મારા ભાઈ લઈને આવ્યો, હું તો ના પાડતો તો.
ભાઈ લઈને આયા તે
અરે ઘેર જ મેલો હેડ એવું હું તમે વહેલો વહેલો.
નકર મેલે અડીકાની લાકડી.
તમારા ચામન ચામન મને તો ઊંઘવા કાળુભા તમારા ખોળા મૂકું.
તું ઘેર જા.
ના હો, મારા ખોળામાં નહીં, હું એ થાકીને જ આવ્યો.
હું ગીગન તું તે ખમાય ઓહ બેટી.
બાબા હરગાવો જલ્દી યાર, ચા પીને જઈએ અમે પછી ઘરે.
ફૂંકો ફૂંકો.
એ તો બેહવું પડે. આ તો નહીં ગેસ ને ફટ લઈને ચા થઈ જાય.
તો તમારે નહીં પાવાની ઈચ્છા નહીં શું?
તમા પીવી તો હળગાવો.
અ ડોહા મો ચા પાવો પાવ અભર.
મારે કોઈને પાવી જ નથી.
પેલા જે વાતો કરતા હવા દેખના વીરા ચો કર હ. પેલા ચુ રમતા આપડી.
પેલા તો જબ્બર રમતા હો આમ.
તું એ આખો દા ચામન ચામન જીવ રાખ હ.
અલ્યા નહીં રાખતો જીવી યાર.
વળી પેલા ચડી પડી, પેલા ચડા પહેરી ના
લે પણ ડોમચર ભા, ઓ ડોમચર,
એટલે ડેમતર કરતા કેવા મારતા બધા નહીં, આમ બરાબર થપડાવતા.
રમતા. એ તો તમે તો પેલા માર્યો તો જ નતા.
એટલે એ તો ન્યા પણ બધા બધા હોય એવું.
તાર ચડ્ડી પહેરવા નતા આવે.
હા, લાલાભાન.
લાલા ભા તો કઈ કેવું જ ના પડે.
લાલાબા તો ઓમ આટલું લેટ લે છે, લાલાબા તો ઓમ ઓમ કરતા હેડે આવા પાછા. અને અત્યારે કેટલી સફાઈઓ મારે જુઓ કે.
રોકતાય નતા. ઓહો.
આ તમે હરગાવો, ચા પાવી હોય તો પછી થોડું આમ ઉતાવળ રાખો.
હા કાળુ બાબા, આ તાર કાળુ ભા કશું ના કરતા.
અરે કાળો બાળો તો બાબા ચડ્ડીએ રહેતી નહીં એના હતા એટલે.
એવું? હા કાળુ ભા.
તાણ યાર, તો નેના હતા એટલે બધું થાય તાણ.
તારો ભાત હે, મારો તો ભાઈ કાર્યો થાય, તાર મારો કાર્યો થાય તાર.
એવું? આ લખાભા હવે તો ઠેઠું નહીં દેખાતું.
પેલા તો જબર ભારતા હતા, હવે થોડા બાડા થઈ ગયા હું કરતા.
એવું હે ને?
હા,
એ વખત તો ગોઠતા નતા કોઈને.
ઢળી ગયું, ઢળી ગયું.
અરે શું કર્યું?
અલ્યા ચા ઢાળી કરવા ભા.
આ કવાભાનો નાટક હો બધો, ચા ના પાવાનો ભાઈ ડોમચર, આ નાટક હો અમનો.
હા, અમે સજ કાયમ છે.
પેલા તો રૂપાળું ભાતા હતા તો ચશ્મા ને એટલે તો થોડા પ્લાય થયા. હા, નકર ગોઠતા નતા, આમ ગભા વાસ્યોથી ઓમ ઓમ કરતા હતા.
આમાં બા મારતા લાગે ને? હા કાળુ બાબા, આમાં બા મારતા લાગે ને?
હા, ઘરમાં ઘરમાં ઠુહા આવે. હા, તાના.
એવું હે ને?
હા, છેલ્લું ટોમું વળી રહ્યું હવે. હા, ખેતરથી બહાર નીકળવા દે. અલ્યા, બોર ઉપર સાગુબા તો આવવાના નતા, તો આ ચિયા દીવો કરીને બેઠા એ દેખાય તો ખાસા બધા. ઓટો મારવા જવું પડશે. ચોર બોર તો નહીં આયા ને? મને જવા દે કણ.
હા,
આ કળવો ભાન, ડોમચો ભાન, લાલભાન, તે બોર બંધન તમે હોય ચમ પંગત મોડી હે?
ગોમના જ છે, ગોમના.
એટલે ભાઈ જ્યાં મેહોણા તે મને કે તમે બોરે જો 12-1 વાગ્યા સુધી રહેજો, પેલા ચોઈટા આવવાની યાર હતા તો.
અરે ચોઈટા હોય, તમે ચોઈટા જેવા જ બધા ભેગા કરીને બેઠા હો એકણ બોર ઉપર.
હું આવ્યો તો એકલો જ.
પણ આ નાકામાં જ મારું ખેતર, સાગુભાઈ મને કીધેલું હતું, આ તમને કીધું તું કે મારો ભાઈ આવશે ઓર રાખવા, બરોબર?
હા, હોવા,
તો આ પંગત પાળન શું હતી તમારો એકણ?
આ બધી લુખેશ ભેગી થઈ ગઈ છે.
આ લુકેશમાં ચોરી થતું થ.
અલ્યા લાલભાઈ,
વાત સાચી તમારે, પણ હું એકલો જ બેઠો હતો, પણ લુખેશ બધી ભેગી થઈ ગઈ તે એક આયા બે આયા તે.
ચા ઉભર્યો, ચા ઉભર્યો, ચા ઉભર્યો.
હા હા, ચાના હલકા બધા ભેગા થયા એમ કોણ?
હા, લખમાજી ડોમચરજી તમને દેખાય આવું ચાહે? બેહો બીજું બા બેહો.
આ ચા ના હલકા બધા ભેગા કર્યા હોય
ઓવા, આ હું મારા ઓલે જ લાવ્યો તો,
તો ચા તો ઘણી મેલી હે.
પણ શું કરે બધું કહું લા મેલવા દે તાને.
હા, ભેગા થઈ જઈએ ને.
આ બેહો તમે બેહો.
બે બે તાર ચા બા પીએ તમારી.
લાવો ખકાવી પપ્પા ગઈ.
મુએ લે એરંડામ પોણી વળી તું.
વાટકો બાટકો લાવો કે
હા, ઓ અરે નહીં, વાટકું વાટકું લાવ્યો હું તો એકલી બહેણી બહેણી એકલી.
વાટકો બાટકો નહીં સમા પીવાનો ચા
હા, ના ઢોકળું બોકળું ના વાતો મારે પીવાની
લાવો તા ઢોકણું તા.
ભા મને તો આલો વાળો.
કશું ના મળે. લઈ આવો પેલો પત્તો આકડિયાનો તો
કાળા જાક બટી લેતાય ને.
કાળો શું લાવશે હવે?
આ હકાન મેકલો ગઈ યાર.
એ બટી આકડા પત્તા લેતા ને
આકડિયાનો પત્તો લઈ આવો, જેને ચા પીવી હોય તો.
લખમણભા તમે હેડો મારા અંગત, મને તો બીક લાગે.
લે હરતા હેડ, હું આવું હેડ.
જો લખો પણ બે જો જો ડોક્ટર
એટલે ડોમચન ડોમચન ના, મારા બાપાનું નામ ડોમચન.
હા, લખમણ ડોમચર એટલે લખમણ ભૂલી ગયો હવે, લખમણ ડોમચર.
ડોમચન મારા બાપાનું નામ હ.
હા, લખમણ ડોમચર દોસ્ત નિયા, હા.
લે બટી, હેડ, આ તું પકડ.
અરે લાલભા, તમારો ભાઈ તો આ ડોહાના મારી નાખશે.
આવો લખાબા.
તમને તો હવા દઈને હંગાત જવાનો તાણ.
પણ રોજ રાતે હું જ દોરું યાર.
દોરું ત્યાં
આ લખા પાના ભાજી નાખ્યા, ભાજી નાખ્યા.
ભાજી નાખ્યા. લે હળો હવે. આ પેલું ધોકું લેતા આવું.
નહીં લાબુ, હેડ.
આ એક તો ડોહો તો અડધી રાતનો ચા પીવા ઓલે હેરાન કરે.
હેઠો નાસી નાખે. હાલ હમણાં ભાજી નાખો બા ટોટીઓ બોટીઓ ડોહાનો.
હો, ડોહામ પૂરો કરશે.
આ તમારો ભાઈ શીખર શી પતનો હો?
લે આ ભાઈ તો.
બીજું બા, આમનો ભાઈ આ તાનો હરખો બેસતો નહીં, બોલો.
મને કડવા ભા, તમને હવે એક ખાનગી વાત કહું.
હા, કયો.
ચાનો મેળ પડે એવો લાગતો નહીં. વાહન તમે એકલું બહેણ લઈને આયા અને હલકાયા બેઠા ઘણા.
વાહ.
હું અહીંથી હવે ઊભો થઈને હેડ. આ જો ઊભા ઊભા કરવાની દવા કરવા મોડ્યા રે.
ચા મારી, બધું મારું ના જો ધૂળો અમને કર્યો.
આપણા ઉપર જ કાઢે બધો.
એટલે તમારા હું કાઢો ને, કાળા હું. ઓ લાલબા.
એ તો જો હારું ભારે નીકળ આવે તું.
એટલે હું હારું ભાડા બધું મારું હતો, તમે દવા મારી કરો.
તો આરે ઊભા થઈ ડોહા હોય ને આપણે ચા પી જઈએ.
તોર.
બા, માં ધોકું પકડો. આ લઈ લો ભા.
ઓવો ઓખે ના પડ, વરાજજે.
એવું?
ઓવો.
શું થાય?
મોતી આવે.
મોતિયા?
ઓવો. લે હેડ. હે ને હવે પેલા ચા લેટવા પી જા, હેડ.
પણ ભા, આમાં ચી ચા પીવાની?
હા. હું શીખવાડું કન હેડ.
એવું? લાવમાં ધોકો તો આપો. પૂર પડે તો બાડા થાય તમારે એવું થયું?
ના ના બટી, ઉંમર થઈ ને એટલે મોતી આવે. હવે મોતીઓ નહીં ગધાયો.
મોતી નહીં.
ના, આ તો આ ડોહન ખાલી કહું જો આ હા.
ચાલો ભા.
અચ્છા,
હો.
આ લખાભાઈ જેવું લઈ આલી.
આ લખા ડોમસર લઈને કેટલા ગયો તો તું?
પણ નતું જોઈ કણ.
આ ચશ્મા બસો તો ગાડ્યા ડોમસર.
હાય.
ચશ્મા તો ગાડ્યા હા.
હવે નહીં પહેરવા.
હમ દેખાય હે?
કમ્પ્લીટ.
અલ્યા, આવું લાયો આકડિયાનો પત્તો લાયો એમ?
હા, ઓનું તમને ફાવે તું બા બનાવતા?
ઓવે, ચા પીવાની તો આમાં મજા આવે યાર.
આ ઉલેરશો નહીં, આ દૂધ આવે.
આ ધોવો ધોવો વિધુબા લ્યો, હવે ઓને સાફ કરો લ્યો પાણીથી.
એ સાફ કરવા પડશે બધો કમ્પ્લીટ ધોઈને બનાવવા પડશે.
પાણીથી સાફ કરો.
આ છોકરું હંગાટ લઈ ગયા હતા ને એનું એટલા રમણ ભમર તોડીને લઈને આયા દૂધ દૂધ કરીને. આ તો સારું તમે કેન લઈને આયા હો. નકા
આ રહ્યો કે બોર આપણો.
પાણી તો જો હમણાં ચાલુ નહીં કરતા એટલે જોવો પાણી તો.
કશો વાંધો નહીં, બનાવી દઈએ હેળો કમ્પ્લીટ. ચા ઉતારો હેળો હવે.
થોડો આખો તો જો વિધુબા.
આખું ધોજો ન કે આ બધું હોય આવશે આ ઉપર.
આખું, આખું. પેલી કોથળી આ બદલાવો.
ઠીક છે.
બટી.
હા.
ચોકન જાય હે?
એ મારા વહુનો ફોન આવ્યો તો નીકળ જતો.
આખો દા વહુ નવડી પડી જાય હે.
મારા ભાઈએ હગું કરાવ્યું.
ચોકન કરાયું?
એ ઉસક લે.
ખોટું કરાવ્યું લે ડોમચર ભાઈ, આખો દારો વર્જ્યો ને વર્જ્યો રે,
જમ જમ તાન ફોન શું કરવા લઈ આલો હતા?
ફોડી નાખો, હાથમાં નહીં હાલતો ને મને.
ફોન નાખો.
ભા મોહનથાળ કોણ ખવડાવશે?
બબ્બે કેળાની મેલતા હોય તો પોસરો થઈ જાય.
ભા માર વિવાહ થાત તમારે મોહનથાળ હું ડીશ ભરી ના લે.
મેલવાન રાખો બબે.
એવું 2 કિલો આલજે.
તમે જ કહેતો
લાલા, ઓ લાલભાઈ, પૈણાવાન કરો કે હવે
હા ના ના, આવું ને આવું કરે તો પરણાવો જ નહીં.
છોકરો જવાન હું. હા, કકડાઈ દઉં હું.
ભા હું કહું કોકમાં ફોન પૈણાનું કરે, મોહનથાળ ભેગા જલ્દી થઈ જાઓ તમે.
અરે પૈણા તો કોના?
ના ના નહીં પરણાવ,
અરે મોહનથાળ ખાવા થાય.
અલ્યા 50,000 હું આલું, 50,000 હું આલું.
મજૂરી નહીં કરતો. તમે આલો
વધ હતા.
50,000 નું શું થાય? હાલ તો
50 હું આલું છું.
પણ લઈ લો કે 50 તો 50.
5 લાખે નહીં મેર પડતો. શું કેવું કહો ભા? આ હોનું ચોદી છે એટલે પોખી
ઘર આલવું અડાણું, ઘર અડાણું આલવું 10 લાખ આલું.
પહેરાવા નહીં ને તાર મજૂરી નહીં કરતો એ રહ્યો અને આખો દારો ફોન લઈને બેહી રે.
કાલ હું આના હું નોકરી મોકલી દઉં. નોકરી જા લે,
પણ નોકરી જવું પણ મન ના પાડે કે તાર વાત કરવાની આખો દાડો.
તમે ઘેર લઈ જાઓ ઓ ડોમચર ભાઈ.
વાત ના કરવાય હોય, મજૂરો કરવો પડે. પછી ભાઈએ ચોકન મળે પછી
અરે લખમણ ડોમતા તારે એમને પૈસા આલવા હાલ ને, 50,000 હગાઈ કરવાની હતી.
હગાઈ કરવાની પેલા તો.
વિવાહ તો 5 લાખે મેળ નહીં પડે વિવાહ તો.
50
હું આલું 50,000 પરમદાર આલું.
માં હગાઈ તમને મોહનથાળ નો જલસો પડાવી દઉં.
અફન બફન મંગાવજો
એ તો મારા ભાઈ કહેવાનું.
તો પછી તો કશું લુખવાર.
પકવાન.
કળવાબા હારી બનાવી દી હો.
અસર બની હતી ને.
હા હા, રਕਿયા બે બોકિયા બેનું સારું સેટિંગ થઈ ગયું.
આ તો દોમચરની ચા હતી.
આ હું તો ઘેરથી આટલું જ લાવ્યો તો.
હા, મારે પેલો દોમું વાળતો આવું હું.
જવું હો?
ઊભો પાણી ચાલુ નહીં કીધું નહીં તમને એરંડામ?
હા જો તાર.
દોમું વાળીને હાલ જ આવું પાછું હો, બેજો પા જતા ના રહેતા.
અરે હા, હું તો આ ટાઈમ થઈ ગયો, ઘેર હેડું હો.
એ હાર હાર.
હો ઘેર જવું માં તો.
આ ડોમ
બોલો.
કાંઈ અમે તને સમજાયો અને કીધું કે ભાઈ ઊભો થા ને કઈ તપેલી ને બપેલી ડોમચો ને બમચો બધું ધોવું પડો તો આપણો. એના કરતા મારે તો પાણી કઈનું એ પી રહ્યું હો. હું તને ખેંચવા માટે લીધો હોયથી.
ઓવો એ હારું લેડો તાન.
હેલો આપણો હે પાછળના શેઠા થઈને સીધા ઘેર જતા રહીએ.
હવે ધોવું ના પડે ને.
હેલો.
બરાબર.
આ ડોમચર રક્કી બી ચોઈ લાયા તા આવી.
રકેબી તો હેલા હતા.
હા,
આ દેશી રકેબીઓ.
આગળ હિલાવ્યું મારા વાળું નેરી રહ્યું ને આપડે ઊંડું એકન.
ઓ ઓ પણ ઓનો ચા પીવાની મજા આવે તમ.
પણ આ તો જબ્બર મજા આવી ગઈ કો.
હા, તા હું જઉં હવે જતર.
તો જવું હા.
એટલે ભૂંડા આવે નહીં ને.
અરે ઘેર આબાર કહેતા હતા.
હા, નહીં આબુ
આ ધોતા તો
લાલપાન તોડાય તો.
લાલભાઈ, હા લાલભાઈ ધોવું પડશે તમારે.
લાલભાઈ
હું આ ધોતો જા તું.
એટલે બટી હેડ આપે.
ભા હંગાત જવું.
એ ભાંગાત પછી જા, પેલું આ ધોઈ લે.
એ હું નહીં ધોતો, એ બધું માને તો કેમ ધોવો?
ઓય ધો ને કે લાવજો લે, પેલી મારી લાકડી લાવજો ભાઈ.
હું લઈ જાઉં ધોકો હંગાત. હું
એ એના વગર નહીં ચાલે એવું. આ ડોમચર નું વેરું રાખજે, ધોકું તું.
પણ હું આપણા ખેતર વર રાખે,
ખાલી મફતની ચા પીવા જ આવ્યા હતા તમે?
પણ હું વર રાખવા જઉં.
એ નવાઈ ની ચા નહીં પાઈ.
નવાઈ ની એટલે આ ધોતા તો હવે તમે બોરે આવો પછી તમારી વાત છે.
હારા તારે જોવા જવું હોય જા, પણ આ ધોતો જા તું પેલું.
હું નહીં ધોવાનું, તમે શું કરવાના?
મૂકી રાખો.
તું ધોતો જા.
નહીં ધોવાનું.
પેલા ફોન નાખીને આવીએ બે હો કર.
અને પેલા હાથો જો ડોમચર હંગાત લઈ હેડ્યા તમે એને.
એ લખા ડોક્ટર
રાખો ઘરે, ઘરે લઈ જો.
તો હું લે મોટા ઉપારા લઈને હેડ્યા તમે.
તમાર ભાઈના આબુ હે ને.
હા બા, તો હાચવીને લાવજો હો હવે એને.
એ હારું સાપડે હુઈ રહી અમે.
હું જવું ઘેર લે, તું આવજે પછી ના હંગાત.
હું આ લખાભા હંગાત જઉં, આપડે કપાય ઓટો મારતા આવું.
અને જોજે પેલા ભૂંડીઓ આવે નહીં.
આખો તો કાકા બટી.
લાલબા ઠીબો ગહશે કોણ? ડોક્ટર તો તમારું નામ દઈ ગયા.
મોટો મોટો પોણી વેરી અને ખંગાટ દે કભા, એ તો ઘેર ડોસી નહીં.
તમે ખંગાળો આ રૂપા ચા પીવા લ્યો અને આ ઠેલી ભરી મેલો. અમે બોરવાળા તો કદી ના પેલું કરીએ તો તમારે હાલ જ કરાવવું પડે કોમ.
એ વાત સાચી હો, બોરવાળા બધું લાઈને હાલે પણ મજૂરી તો કરવી પડે ને.
હા, કરવી પડે. ચા પીધી હોય તો કરવી પડે. અમે તો લાવીને તમને પાઈએ એ મહત્વનું હો.
પેલા મારા ચા બધા પી ગયા અને ઠીબો ફોરવાન મારા જોડે આવી ગયો.
એટલે તમે પસાડો હો.
આ તો ખંચેરું હું ગઈ કભા,
હું કહું રીહમાં રીહમાં પસાડો ગહવાના આવ્યું એટલે
આ ખંચેરી ના પડે.
હું કહું આ તો રીહમાં રીહમાં આમ ઠીચ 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 કરવા માંડ્યા. હા
ઘેર ડોસી ધોશે તમારે બીજું હો, હું તો નહીં એમ ખાલી ખંગારી નાલ દઉં પાછું.
હા ભાઈ, મોટું મોટું ધોવા લાલબા તમે.
બા
હવ
લો હતા ઘરે નહીં આપવું હવે
ઘેર આબુ હોય ને.
તો તમારે તો બેહવાનું છે ને પાછું બોરે,
અરે ઘડીક બી આવું પણ આવું.
તો હું તો જઉં તા ને હવે
જો તમે તાર હું આવું જો.
હો. હું એ પેલો હતો હંગાત તે જીઓ પેલા ડોમચર હંગાત, હવે એકલો જઉં હું.
હું તો ઘડીક બેઠો આ ભડકો ભડકો હોલવાય પછી આવું.
હા તો તમે આવો હો.
હવે જો તમે તાર હવે જો હાચવીને જજો બહાર રસ્તામાં.
અમારે તો લાકડી એ પેલો લઈ ગયો.
અરે કહું હાચવીને જજો, ભૂંડિયાનો ગહારો વધારે.
હારું જો.
અને પેલા ચોટા બોટા વાર રાખજો ને, ગોઠાવજે રસ્તા પા.
ના ના બાઈક હન.
ભાઈ આ તો જો હો શાંતિ. એટલે ચા પી પીને મફતિયા બધા. આ તો ખાલી બધા ચા પીવા જ હતા મફતિયા. હું એ મેલીને બધું બધું જવું. હલો વેઠો તો કરવી પડે પણ બધા ગોમના હતા ને બધા, કોઈ ચિંતા નહીં કરવાની. હા હું એ હેડું.
બોરે જોઈ આવવા દે.
હા, મારા jaslapur na chhora, હા હા, ચામુંડા સોરુ, હા.